હવાર હવારમાં મારા ચાય બનાવી નહીં પાતો. આ મારા જાતે ચા બનાવી બનાવીને પીવાના. પડ્યો રહો તમે તાર, હું મેલું છું જાતે. હાય, આ કેટલા વાગે ઉઠે છે? હું જોઉં આજ. કાલ પિયર ભેગો કરી દેવો, નહીં રાખવો. આ હવાર હવાર ચાય આપણે બનાવવાના. ઉભા રહો, ત્યાં જોવા દૂધ શક નહીં. ઓહો લ્યો, અમે તો તપેલી પોણી લાવીને મેલ દીધું. સારું કર્યું ખર્ચા ના નાખ્યો. આ દૂધ તો બગડેલું છે. રાતે કીધું તું મેં કે દૂધ ગરમ કરીને રાખજો, ના રાખ્યું. અને હવે આ જુઓ, હવાર હવારમાં મારા હવે દુકાને દોડવું પડશે. હવે જઈને ચા લેતા આવું. અને આ ચા તો સાચું દૂધ લેતા આવું હવે. આ હેડ્યો.
એટલે આ મારે તો એરંડામાં ખાતર નાખવું છે ને એરંડા થોડો હુકાય છે ને એવું બધું છે. હા લ્યા Mangaji તો હેડ્યા હવાર હવારમાં લ્યા.
એટલે ભાઈ હવે તારો મેરગત ના ખાજો યાર તમે.
કેમ પણ ચા બા પીધો નહીં કો?
હવારે યાર ચાય નહીં પીધું અત્યારમાં.
કેમ ચા નહીં પીધો? શું થયું?
તાણે યાર હું ચા પીએ? હવારમાં જો પેલા ઉઠાડતા હતા તો છે ના કોઈ ના. અને મારા ચા બનાવવાના વાળા આયા છે.
ઓહો હો, એવું છે?
ચા બનાવતો તો અત્યારે મળે દૂધ બગડેલું નીકળ્યું, આ દુકાન લેવા જાઉં.
વાતો કરતા હતા તો એનો કોકનો ફોન આવ્યો ઉતાવળમાં તો એરા મારા બૂટ પહેરીને જતા રહ્યા.
બરોબર,
એટલે હવે મારે તો હારું પહેરીને જવું ના ઘેર સુધી તો.
પણ આ તમારે સારું ઠેકાણું કહેવાય, તમને જોડવાનું બંધ રહેતું નહીં.
એટલે તમે ઈવોને ખબર રાખવી પડે કે
આ તો સારું કહેવાય. મી મારો પાવડો ના આવ્યો, નકર તમે તો મારો પાવડો મૂચી ના હોય એવું થોડું ચાલે યાર.
ના ના હડો હું જાઉં, તમે આવો.
હા તો એક કામ કરો, તમે સાપડે બેહો, હું દૂધની થેલી લઈને આવું, તે પછી આપણે ચા બનાવી પીએ.
બટાકો એ પાકી જવા આવ્યો ને અઠવાડિયામાં કાઢવો પડશે. બટાકો ટ્રેક્ટર બેક્ટર મંગાવું, કઢાઈ દઉં. તો બે દાડામાં કઢાઈ દેવો પડશે બટાકો.
આવો અમતાજી, કેમ મજામાં?
હા, મજામાં.
તો હેડે હતા
અત્યારે હું ચોય જતો નહીં, પણ bhuroji પોણી વારતો એરંડોમાં, એ બે જણા ઊભા રહ્યા હતા અને વાતો કરતા બે હતા. એ વરે ચેરો વારવા ગયા ને મારા ફોન આવ્યો તાકડે, તે ઉતાવળમાં એનો બૂટ બદલાઈ ગયું મારે.
તો તમે શું કહેતા હતા? બદલી નાખ્યા ચપ્પલ ને બૂટ
ફોન ઉતાવળમાં ફોન આવી ગયો તે બદલાઈ ગયું.
એવું છે?
ઓહો.
ત્યાં હાલ બદલાવો છો આખું?
ઓહો, બદલાવા જેવું. તમે શું કરો?
આ બટાકો જ ચેક કરવા ગયો તો બટાકો પાકી ગયો આગળ, તો બે દામ કઢાવો છો એટલે મજૂર બજૂર હોય તો કહેજો બા.
હા. હા, મજૂર તો હેડો પડશે જો પછી.
કેમ કે મારા બટાકો કાઢવાનું છે, ટ્રેક્ટર સેટિંગ થઈ ગયું ને ટ્રેક્ટર આપવાનું બે દાડા.
લેડો તા, તમે નવરા હેડો તા, આપણે જઈને આવીએ, એને ભેગા થતા આવીએ.
લેવાનો તાન તમારા ચપ્પલનું મેં પડે.
લેડો. હો હો, આવું ખબર હે એ કોમ વધી ગયું ને બધું, એ બધું યાદ થોડું ઓછું રે.
સાચી વાત,
ફોન હાલ ના શું કરીએ કે.
અમારે એવું જ થાય કોમમાં સારું સેટિંગ થતું નહીં કોઈને.
હા,
એ કાળિયા, દૂધની થેલી હાલ.
ઓય વગર નામ બોલે.
હું નામ છે તમને વળે, તમને હું રૂપાળા કીએ અમે.
કાળુભા કહી દો, કાળુભા કાળુજી કહી દો.
હા, અમાર કરતા તો 1.5 ફૂટ નેના છો.
ભલે 1.5 ફૂટ નેના રહે પણ થોડું આમ વગર બોલો.
હા, દૂધ હાલ તો હેડ પંચાયત કરે કે અત્યારે ચા નહીં પીધો.
ચમ હતા વેલા વેલા દૂધ બૂધ લેવા નીકળ્યા, પણ દૂધ રાખતા હોય તો દૂધ નહીં રાખતા?
એટલે હવાર હવારમાં તો દૂધ રાતનું બગડી ગયું તું. લાવ દૂધ હાલ.
ચમ નહીં? હવે રાતે ગરમ કરી દેવું પડે તો તમારે.
એટલે પણ ગરમ નતું કર્યું તો શું કરીએ કો?
ચમ નતું ગરમ કર્યું? તમારે
રાતે હારું હું થોડુંક બોલે તે ગરમ ના કર્યું રાતે.
ભાઈ તો ભાભીને વગર રાખો જેમ દૂધ ગરમ કરીને હાલશે.
એને હવે કાઢવી જ છે. લાવ હેડ દૂધની થેલી લાય.
લે
એ પૈસા ખાતામાં લખી દેજે.
હારું હારું, આપડો મનના બાકી હિસાબ તો પાછો તમે હજુ હાલ્યો નહીં પાછો.
એ પછી હાલશે તો એક દાડો હિસાબ કરશે.
હા તો એમ ના જલ્દી હિસાબ કરાવો, ખબર પડે અમને.
ગોમ છોડી નાહી નહીં જઈએ.
હા ગોમ છોડી નાહી ના જાય પણ હિસાબ તો હાલવો પડે કે.
હા, હવે 11 રૂપિયાની દૂધની થેલીનો હિસાબ માંગો તમે.
હારું હારું હેડો જો તાણ.
હા, જવું ભુરાજીને બેહાડ્યા હી તે હવે બે જણા ચા બનાવીને પીએ. બીજા નવરા ગણેશિયા ના આવે સારું છે. મસ્ત એકલા દૂધની બે જણા બનાવીને પીએ ચા.
હવે હારું થયું. મારે જવાનું તો આજ તો બહાર ને જો આવો ને આવો જતો રહ્યો હોત હું તો હારું. આજ શું ઇજ્જત મારી આજ રોજ.
એટલે આ Mangaji તો હેડ્યા,
એટલે આ દુકાને દૂધ લેવા જતો,
કેમ દૂધ હતા વહેલા વહેલા દૂધ
એટલે હવાર હવારમાં ચા બનાવતો હતો ને મારું હવે દૂધ બગડેલું નીકળ્યું.
તો ગાય બાય નહીં રાખતા કુ?
એટલે ગાયનું તો હતું ભાઈ, તાણ બહેણીમાં બગડી જાય તો ગાયનું હોય તો બગડી જાય, ભેંસનું હોય તો બગડી જાય.
હા, તમે ચા હેડ્યા બે જણા?
મારે જવું છે ભુરાજી પાસે.
એટલે ભુરાજી તો મી મારા સાપરે બેહાડ્યા ચા પીવા.
એ આ તો અહીંયા તો ચો ચો અમે ખોલે નહીં હોય. હા, મારા જો કે ઉતાવળમાં મારા બૂટ બદલાઈ ગયો.
આ જો આ તમાર જેવું છે ને એવું ભુરાજી ને છે યાર.
ઓહો, તો એનું બૂટ પહેરીને હું આવતો રહ્યો.
એટલે હેડો આપણા સાપરે એ બેહાડ્યા ચા પીજો, હેડો તમે.
પણ bhuroji ઠઠાશે જ નહીં અત્યારમાં
કોઈ નાખી હેડો હેડો.
બરાબર. ચા બા બનાવી.
છે ને, એને ઊંધું કરી દેવાનું.
હા એટલે ભાઈ અમે રોજ એવું જ કરીએ છીએ, પણ રાતે છે ને શાકમાં મરચું થોડું વધારે થઈ ગયું, એટલે મેં થોડો એને બોલ્યો કે કેમ મરચું આમ નથી એમ નથી, તને તો રોધતા નહીં આવડતું.
હા હા,
લ્યો તાન કે કરો તમારે જાતે. તે રાતે એમને રીહમાં રીહમાં હારું તેમાં દૂધ ગરમ કરવાનું ભૂલી જાય. આ તો સવારમાં ઉઠીને આ મૂકી બે ચાર ટોકા પાડ્યા, કીધું ઉઠ કે ઉઠ, ચા પીવો છે કે પીવો તો પીવો ને કોઈ નહીં, મારું બનાવેલું તમને ચો ભાવે છે
તમે
અલા મંગાજી પણ બૈરાના હાથની પ્રેમથી ઉઠાવીએ ને ત્યાં આમ સમજાવીને ચા બે બનાવીને પીએ શાંતિથી.
કે.
એટલે આ ઊનું મરચું, આ ચીકુ મરચું ના કીધું હોત તમે કે અમને ચીકુ લાગ્યું તો દૂધ લેવા ના આવવું પડે.
એટલે ભાઈ આ 9 વર્ષથી અમે પ્રેમથી જ રાખીએ. એમાં કીધું એ ખોચો પડ્યો. લ્યો
અત્યારનો બૈરો કેવો હોય તમને ખબર તો છે.
શું કરવાનું કહો. ના પણ હવે જઈને મૂકી આવી, હવે નહીં રાખવી.
હવે
મુકાય નહીં,
તાણી
હવે
મુકે તો બગડે.
તાણ શું કરું કહો.
એના છે ને હવે જે થઈ ગયું થઈ ગયું, પણ કહી દેવાનું કે હવેથી આવું ના થવું જોઈએ.
હા
તો ઘરનું તો આપણે ક્ષેત્રનું કોમ હોય, બરાબર?
બરાબર
આખો દાડો નવરા તો રહેતા નહીં.
બરાબર.
તો એમાં તમે જઈને મૂકી આવો તો હજુ આ ચા મેળવાની ચી તકલીફ પડી?
હા શું કરવાનું કહો.
તમારે જેવું દોડવું પડે.
તમે હાવકા કાઢી મેલો.
આ ચા માટે જો તમે નહીં માનતા હોય, આ હવારમાં હું આ બ્રશ કરી અને ચાએ કીધું લાવ આજ તો જાતે બનાવીને હું એ પીવું ને નહીં પાઉં.
હા હા, એમ રાખો.
પણ જો આ 9 વાગી રહ્યા પણ હજુ સુધી મારા ચાનું ઠેકાણું પડ્યું નહીં.
હોય કોક દાડે એવું હોય.
homtobha તમે એક કામ કરો, દેતવા હળગાવો,
હા હા, એવું કરો
તમે પોણી લાવી દો તે આપણે ત્રણે જણા ચા બનાવી અને પીએ.
ચા બનાવીને કમ્પ્લીટ કરી.
તો હોભળત ખરા.
હા
અમે તો ચા કરી મેલેલો નહીં પણ.
મેલો દેતવા હળગાવો, હું ચા ખોટો નો ચાલો.
ના ભાઈ, ખાલી દેતું આવતો. હવે હું પોણી લેતા આવું.
જો અને હું પેલા ભૂરોભાઈ આયા નહીં કીધું તે હું જોતા આવું છું કે કેટલા રહ્યા એ કીધું તો કીધું સાપરા જઈને બેસજો.
હા, બીજું કહેતો
ભૂરાભાઈ, એ ભૂરાભાઈ,
આવો દૂધ લઈને આવ્યો.
ઓવા તમે કીધું તો કેમ આયા નહીં યાર ચા પીવા?
ચાલો કાક ખોલી મૂકણ આવો તમે તાબા મેલોમાં આવ્યો હાલ જ.
લે હડો તાર.
એ હા
આ દોઢ ફૂટ્યો હજુ સુધી દેખવાય હળગાઈ રહ્યા નહીં. કદી જિંદગી ચા મેલ્યા છે કે નહીં મેલ્યા? જુઓ, આ એ ઢીલા જ છે કોમમાં.
હાલ કમ્પ્લીટ કરજો, જો તો થાય.
હું કમ્પ્લીટ કર દો.
2 મિનિટ થા ખાલી.
લે તા, ચા બા પીતા રહ્યો. લે લે હોમતાજી, જો હું તમને જ ગોતતો હતો.
એ હારું થયું, હું કેટલા જણા પાછો આવ્યો.
લે તમે તો ક્યાં માણસ છે યાર.
ભુરાજી શું કરો લે, શું કરો છો?
ઓહો, બોલો બોલો હોમતાજી.
હા, ઓમ આવો, ઓમ આવો, ઓમ આવો.
હા બરો આવું કઈ છે લે તન
પોણી વાળી છે, શું કર્યું?
હા એના પાઈ છે ટાઈમ.
બરાબર, કાંઈ નાખો.
બોલો બોલો, તમારે હવાર હવાર આવવું પડે એટલે.
અમારે કોઈ કોમ નહોતું, ગામમાં જતો હતો કે આ પેલા ઘરઘું ચાલુ હતું કે મને એવું લાગ્યું મારા અંદાજથી કે ભુરુજી પોણી વાળતા હશે, તો લાવ થોડી વાર બેસતો જોજો.
હા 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 હા. એટલે અમારે તો હું જ પાણી વાળતો હોય તો બીજું કોણ વાળતું હોય યાર.
તો મારા મનમાં એક રાતનો પાવર છે કે હું તારા પપ્પા પપ્પા આવ્યા હોય પોણી વાળતા હોય.
ના ના, એ તો હવે આરામ કર્યો આપણે બધું સંભાળવાનું. એટલે હું તો ભરાઈ ગયો ચેરો વાળીને આવું એ બેહો.
હા, વાર હું બેઠો વાળતો. હા,
હા
એ કોનો ફોન આવ્યો છે? હલો, હા હા, હાલ જ આવો, એક જ મિનિટ ચાલુ રાખો. હા હા, હાલ જ આવો, 2 મિનિટ. હા, આવતો વાર નહીં થાય. એ ભુરાજી, હું જાઉં, મારો ફોન આવ્યો થોડો. પેલાને છે શું કોમ પડી ગયું મારે અચાનક, તો થોડું કોમ હતું ભુરાજીનું વાત, એ વળે ફોન કરી નાખ્યો. હા, હવે જવું પડશે.
એટલે હોમતાજી જતા રહ્યા. બેઠા તો થોડી વાર 10-15 મિનિટ મારા લાઈટ જવાની વાર હતી. બેહો. લ્યા લ્યા હોમતાજી તો મારા બૂટે પહેરી ગયા લ્યા ઉતાવળ ઉતાવળમાં. ના વાંધો નહીં, હું પહેરીને જાઉં તો આ ઘેર આવશી, વાંધો નહીં એવું તો.
તું ચીકા મારા ફોનમાં ભૂલી ગયો,
પણ આવું તો યાર ના હોય યાર, તમે કાલ બાયડી ભૂલી ગયો તો.
બહાર તો ના ભૂલી જાય એમ તો. ચેવું ચેવું ખબર, પેલા ભાઈ ફોન કરે કે હાલ લાલ તમે હોય આવો. કે આ મારા જો કે મેં હારું કદી આવા સેન્ડલ પહેરું છું કે આ બૂટ કદી પહેરતો નહીં,
એ Mangaji, દૂધની થેલી લાવજો.
કે મેં વાળી આ સેન્ડલ ને બૂટ જેવું કેવું લાવ પહેરી નાખ્યો પડું. લ્યો દૂધની તેલ લ્યો.
બોલો, શું કહેતા હતા કયો?
ચા બાપ આયા હતા મંગોજી, તો ચા બાકી ભાઈ.
ચા બરાબર. મને એક હવે આટલા ભેગા થયા પછી હું એટલે તાર કે bhuroji ઈકણ છે કે ચા પી એમ હેડો તાર.
હવે તમે સારું કર્યું આયા, મારા બુટ તો બદલાઈ તો કે
ના, હું આવતો જ તો આવું તો પહેરીને જાય ગામમાં છોકરો હા મારો છે.
ના ના, એટલે મને પેલા મંગોજી મળ્યા કહેતા હતા કે આવું નાટક કર્યો હવાર હવારમાં.
આ જબરું થઈ ગયું. તો બીજું શાંતિ?
બસ શાંતિ છે આપણે તો બસ.
આરામમાં કેવું છે?
આ તો સારું છે, એરંડા બેરંડા બધું
બરાબર. આપણે બધાને તો સારું છે, પણ આપલા મંગાજીને થોડી તકલીફ છે.
છે નહીં.
આ જો ગાતી રહે ચા મિલે.
એટલે હવાનો કોઈક એનો તો ડખો થયો, કોઈક શિખર દૂધનો કોઈક એવો ડખો હતો, કોઈક ચાનો.
હા, અહીંયા તો રોજ રોજનું આ જતી હોય ને જઈને લાયા ને બૈરું તો એનો રોજનો ડખો.
કટક
અમે પાડોશમાં પેલા હોય ના હતા, પણ હું સમજે ખબર કે ઓન બૈરા જેવું મારું બૈરું છે કે મારે ચા મેળવવું પડશે.
તો પછી રાખો એવું રે યાર, તો થોડું કંટ્રોલ કરવું પડે આપડે.
હા, એકમ.
ના, પણ હવે એનો વળ કરી દેવો છે મારે.
તો આમાં શું ખબર મંગોજી આમાં પેલા એ મગજના ફરેલા એ થોડા થોડા, એટલે ઈવન થોડું બોલવામાં ફોન હતું નહીં એમ.
હા, ચાલો, એક આમ એ વિચારે કે આ શેઠો જતું રહેવા દે ભાઈ, તાર ખોટું બધું તારે ના હોય ને કહો કે બૈરાને ટેવ હોય, બૈરા વાળે ગોડાગોડ ના કરવાની.
ના ના, બરોબર.
અમે હોઢા, અમાર ચિંતા છે કોઈ?
આ જો પેલો હોઢાન જો.
અમે હોઢા છે, અમાર કોઈ ચિંતા છે? એ બે એકલા છીએ ને એકલા રહેવાના.
લે, તું તો હું તો કદી બહેરી લાવતો જ ના પાવ.
ના ઓઢું આમ તો ઓઢા છે એ સારું, કોઈ ડખા જ નહીં,
બસ, તો અમારી જેમ કોમ કરે એમ મળી જાય.
કોઈ ચિંતા જ નહીં.
ભાઈ એવી સલાહ ના આલો, બૈરા વગરની જિંદગી નકોમી છે ભાઈ.
અરે
કોઈ શેકણી ને લેતું હોય પૂછો જઈને.
પણ તમારા બૈરાવાળી જિંદગી કેટલી સારી છે.
હવે સ એ સ તારે હવે જિંદગી પાર પાડશે, શું કરીએ કો.
ના, આમ કેટલી સારી છે કયો કે પણ.
હવે હારી છે ખરાબ છે ભાઈ.
એટલા તાર હવાર ઉઠ્યા, એટલો ઉઠ્યા છે હવાર હવાર દૂધ લેવા હેડ્યા છે બૈરાવાળા અમાર.
હા
એ તો ભાઈ જુઓ દૂધ લેવા જઈએ છીએ, પણ બીજી રીતે જિંદગી હારી છે. આ તો કાલ ડખો પડ્યો એટલે દૂધ લેવા હેડ્યો, નકા 9 વર્ષથી એ જ ચા બનાવીને પાછળ એ જ ખવડાવે છે રોતી
હવે તમારા પાર હોય 5 વાર રહીને ગયો. હા, મેલો
એટલે તમે એવું ઉડાડો ભૂપતજીની.
તારો. જો પેલો ફોટો છે ને, શું કરે ખબર? એના પાન આઈફોન અપાવો.
ને તો કાલ સુધરશે. પેલો એવો ને એવો રે આખી જિંદગી. હવે તો બે છોકરા માથે હવે સુધરશે, ચો જાય.
ના,
પણ તમારે એવો તો કનો ફોન આવે હવાર હવાર કે આટલું ઉતાવળમાં બુટે ભૂલી ગયા, લઈ ગયા?
કઈ એવું હતું ખબર, મારા ભાઈનો ફોન આવ્યો હતો કે એ એમ કહેતા હતા કે થોડું કોમ છે, જલ્દી આવો.
હા,
કે મને હારો વેમ પડ્યો, કોઈ ગામમાં ઝઘડો થયો કે લડાઈ થઈ, કેવું થયું છે કે હું હારો ઉતારો ફટાફટ દોડ્યો, જલ્દીમાં પહેરીને હેડ્યો. પણ
એટલે હું એ તરત બદલાઈને તરત આવ્યો હતો ચહેરો.
અમે હોમતાજીને ઝઘડાના બહુ રસ હે ભાઈ. જો આ મને આ લડાવવાની જ કોશિશો કરી, હોમતાજીને ઝઘડાના બહુ રસ.
ઈવન તો નહીં લડાયા તમને હવાર હવારમાં
એ શી ખબર ચાવીઓ ભરી જઈશ, મને એવું લાગે.
તો હું તો હે તાણા.
homtoji લડાવવા પેલા
અમે કેટલા લડાયા તને?
તમે ગામમાં ઝઘડાનું જ જ્યાં કરતા બસ તમારા વિચારો હારા આવતા નહીં ઝઘડા સિવાય.
આ homtoji તો મારે તો સેટિંગ થવા દેતા નહીં.
એ શરૂ એવા છે જ ને.
અરે ભાઈ, અમે છીએ એવા છીએ, અમે તો સારું કહીએ કોક.
homtoji તો મારે હગાનું સેટિંગ થવા દેતા નહીં. જો જુઓ એ વચ્ચે ને વચ્ચે અટકો નાખતા જ આવે. જયારે જુઓ ત્યારે વચ્ચે વચ્ચે કે વઢાર્યો વઢાર્યો.
અરે અમે પરણ્યા છીએ ને, એ કે અમને ખબર છે કેમ છે. એ કે અમે કે એક તો હોઢો રહ્યો સારું ને, એક તો હોઢો ગામમાં જોવાય યાર, ના જુએ એક હોય તો આપણે કદાચ એની વાત કરીને જાય તો એ બોને કોકના ઘેર ખાતા પીતો ફાવ, અને આવો હોઢો ના હોય તો કલે વાત લઈને જાય આપણે.
કરાવશે એની હગે ચોક કરાવશે.
હા હા, એ નહીં થાય.
તો
મંગાજી, ચા કેટલી વાર પીવો? ચા હાડો.
અલે હવે થઈ ગયો જ છે. જોજો મમતાજી કેટલી ને બધું લાઈન નાખજે ભાઈને ચાલ દે બધો.
લાવો લાવો ચા.
પણ ઘર તમારું મારું?
અરે પણ તમે યાર ઘર સમજો કે યાર જો કે આ
હા તો બરાબર.
એ રોજ હોય આવો, રોજ પીવા આવો મફતે
હવારોનો હું કંટાળ્યો.
ના ના ના, અહીંયા થોડું
ચા લેતા આવો કાલ વળી.
હા
બગડ્યું છે ને, એ કે બીજા છે, બીજું કોઈ
તમારે બધી મફતની જ ચા પીવી, થોડું ઘણું ટોપું કરો
રોજ અમે મફત ચા પીવા આવી કે
તો અમે અત્યારે તો કીધું છે ને
પણ હોમ તો બધા લડાઈ મારી યાર, તમને નહીં લડાઈ ને.
ઓવા યાર લડવાના ધંધા એ પાછા.
આ પેલા હગા કરવાનું તો એ કરવા દેતા નહીં હગા ઈવાને બધા ગામમાં રાડ છે
એ છોકરાની ચાર હગો આવી તો પણ ઈયોને ના થવા દીધી,
તો ખરાબ થી પાછા એટલે વધારે કહેવાય ના દેવા દેવા.
ના પહેવા દેવા. એટલે ઈયોને ને આ મફતની જ ચા પીવી છે. એ તમે તો આજ આયા, એ તો રોજના માર ઘેર ચા પીવા એ આયા.
બંધ થઈ જાવ,
હેડો
બંધ થઈ જાવ, અભી જાય લડાઈ.
ના આયા, મજૂરી તો કરી આપડે કોઈ એટલું ટોપું તો કરી પાછા હો.
શું કરે યાર?
લો, મેલો મેલો ફટાફટ. હા. મંગાજી કેટલી કેટલી ના રાખતા હું લોટા જ રાખો.
ભાઈ વાળામાં કેટલી આવી જ નહીં.
એવું છે?
તાણ
લે ભાઈ, પેલા ભાઈ ના આવજો,
આવું રોજ ચા રાખતા છે, મજા આવે.
લ્યો આ દોઢ ફૂટ્યા તો
મજા આવે.
લાવો લાવો.
નેની વાટલીમાં આપવાનો.
હા મંગાજી બળી ગયો બળી ગયો બળી ગયો.
સંભાળી લો સંભાળી.
બસ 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 બસ.
તમે આની બનાવેલી ચાથી તમે બાળો,
તમે યાર કેટલી કેટલી નહીં રાખતા, લોટા યાર બળાય.
એટલે હોમતાજી માપવા લ્યા, વધારે ના પવાય.
બસ બસ એટલે મારા ચા વધારે જુઓ, મને તો થોડો ભાવતોય નહીં.
તમે આમ હવારમાં ચા પીવા જાવ બધો ની તાન.
એ તો એ જ હોય ને. ના ભાઈ મંગાભાઈ, કોઈ આવતો ના, તમારા તો હવારાની
તમે પીરો પહા મૂલ્યો.
એટલે મંગાજી બોલાવો એના માટે તો ચા ને રાડો કરી છે.
ચા પીધી નહીં. હા ના, હવા રોજના ડખા કરવા કે અમારા જીવન ચા મળે.
મંગાજી મારો ગુંટો.
મંગાજી આવો રા દેવો, લઈને આવો રા વાટકા.
બે બે.
આ હવારોની હવે ચા ભાડીશ મેં. આ જેટલી હળીઓ કરી તાણા આ જો હવે ચા ભાડી છે.
homtobha યાર ખોટું લાગે. તમારે ઘેર આયા,
પણ homtobha પૂછો કે કોઈ દાડો ચા મેલીને પાયો છે આપડો?
હોભળો મારી વાત, તમારે ઘેર આયા મહેમાન આવો આવકારો ના આલાય. મહેમાનો શાંતિથી બેહાડીએ, ચા બા પાણી કરાવીએ. પછી તમારે જે પાછળથી જે કરી કૂટતા એ કરી કૂટવાનું. પછી એનો કાપો કરા કાપો, પાછળથી વાત કાપો, તમારો વધુ ના આવે.
Mangaji, તો હું જઉં, એ મારે રાતનો ઉજાગરો.
હા હા
તો અમે સારું કર્યું તમે ચાનો આ પ્રોગ્રામ રાખ્યો.
હા, બરાબર.
એ બોના બધા ભેગા થયા, આ સંજો ના બધા ભેગા થયા આપડે.
આમ તો જે થયું સારું જ થયું.
આમ તો સારું જ થયું તમારે. Mangaji દાદા, હું જઉં ને મારે યાર રાતનો ઉજાગરો હતો પાણીનો.
હા હા
તો આયો સવારમાં આયા એ બૂટ ને બધું બદલાઈ જતા રહ્યા હતા.
હા,
એ બોના બધો ચા નો રાખ્યું, તમારે મારે હમું પડ્યું બૂટ, મારા ભાઈના ઘેર જવું પડે.
બરાબર.
દાદા હું જઉં તો મારો હુરું જણાવો હો.
એ જો તાર સારું હેડો.
લડો.
હા.
સારું સારું.